નજીક ગેસ ગળતરની ઘટના સામે આવી, જેમાં 78 લોકોને અસર થતા તેઓને સારવાર અર્થે Palanpur ની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. જો કે તપાસના ધમધમાટ વચ્ચે ગેસ ગળતરની ઘટનાનું રહસ્ય હજુ અકબંધ જોવા મળી રહ્યું છે.
Palanpur ના માલણ દરવાજા પાસે રાજીવ આવાસ નજીક ગેસ ગળતરની ઘટના સામે આવી છે, જેમાં 78 જેટલા લોકોને ગેસ ગળતરની અસર થતાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને પગલે ફાયર, પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી થઈ હતી. ત્યારે 21 બાળકો સહિત 78 અસરગ્રસ્તોને સારવાર અર્થે Palanpur સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જો કે ભંગારીના ત્યાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા ઝેરી ગેસ વળતર થતા દુર્ઘટના ઘટી હોવાની આશંકા સિવિલ સત્તાવાળાઓ વ્યક્ત કરી રહ્યા છે.
જનરલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટર ખાતે અચાનક જ લગભગ 65 જેવા દર્દીઓ 108 દ્વારા લાવવામાં આવેલા છે. માલણ દરવાજા પાસે કોઈ કારખાનામાં કે કોઈ ભંગારની દુકાને કોઈ ગેસ સિલિન્ડર બર્સ્ટ થયો હોવાથી અત્યારે બધા દર્દીઓને, આજુબાજુના રહેવાસી દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી, જેના લીધે અત્યારે અહીં આગળ તાત્કાલિક દર્દીઓ જે લાવવામાં આવે છે એ દર્દીઓને ઓક્સિજન અને જરૂરી ઇન્જેક્શન આપવામાં આવ્યા છે અને જેના લીધે પેશન્ટો મોટાભાગના અહીં આગળ સેટલ થઈ ગયા છે. એક દર્દીને જરા વધારે તકલીફ હતી તો એને અત્યારે વેન્ટિલેટર ઉપર લેવામાં આવે છે અને એની પણ તબિયત અત્યારે સેટલ છે.
દરવાજા પાસે જે ઝુંપડપટ્ટી ટાઈપનો વિસ્તાર છે ત્યાં આગળ એક હાદસા બન્યો છે. જે અમારા ડૉક્ટરોનો ડાઉટ એવો છે કે જે લોખંડ કાપવા માટે ગેસ સિલિન્ડર વાપરવામાં આવે છે એમાંથી ગેસ નીકળ્યો હોય એવી શંકા છે. એનું કારણ શું છે હકીકતમાં એ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, પણ એ ગેસના કારણે, કોઈ ઝેરી ગેસના કારણે અત્યારે 65 જેટલા દર્દીઓ અહીંયા બનાસ જનરલ હોસ્પિટલમાં Palanpurમાં દાખલ થયેલા છે. એ લોકોને શ્વાસોશ્વાસ લેવાની ઘણી તકલીફ હતી, ગૂંગળામણથી બહુ પરેશાન હતા. એમાં એક અત્યારે પેશન્ટ વેન્ટિલેટર પર છે અને બીજાને બધાને ઓક્સિજનનો સપોર્ટ આપી અને એમને બધાને સ્ટેબલ કરવામાં આવ્યા છે. અને ડૉક્ટરોની ટીમ અહીંયા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ સાથે તમામ ખડે પગે સ્ટાફ પણ ઊભો છે અને બધાની જિંદગી બચાવવા માટેના પૂરતા પ્રયાસો થઈ રહ્યા છે.
સ્થાનિક રહીશોનું માનીએ તો ભંગારીના ત્યાં ધડાકો થતા આસપાસના લોકો જોવા જતા તેઓને અસર થઈ હતી. જો કે નિશ્ચિત કારણ સ્થાનિકો પણ જાણતા ન હોવાનું બહાર આવ્યું છે.
હા, અમે અમારી સમાજના બારે બધા બેઠેલા હતા વાયરે, અને અશુભાનું બાજુમાં ભંગાર છે. હવે ક્યાંથી ફૂટ્યું ક્યાંથી નથી ફૂટ્યું એ અમને માહિતી નથી, પણ અશુભાનો ધડાકો થયો એટલે અમે દોડી દોડીને જોવા ગયા. બાજુ અમારું મંદિર છે અને બાજુમાં ભંગાર છે, અહીંયા અમે જોવા જઈએ એટલે અશુભાનો એકદમ મોની ખોસી કરવા માંડ્યા અને હવા આવવા માંડી, એટલે જેમ જેમ ખોસી આવી એમ વધારે વધારે તકલીફ થવા માંડી. તકલીફથી એટલે ગાડી બોલાવી કે પેલો ભમણે ભમણે પડ્યા કે એટલે ગાડી બોલાવી, ગાડી બોલાવીને પબ્લિકને 5 ગાડીઓ ભરણી થઈ 108, અને અમારી પબ્લિક બધી હોય છે સિવિલના હાલ હાજર છે.
અને હું પણ બીમાર છું, મને ખબર નથી કે શું થયું છે એ જ મને ખબર નથી, મારું મગજ કામ કરતું નથી. અશુબાના બધા ધડી ધડીને ભય પડ્યા છે. આ એવો બનાવ બન્યો તો તમે ચેક કરાવો. પછી ભાઈ આવ્યા હતા, એમ તો અહીંયા જ છે હાલ. બધા અમારી પબ્લિક એક બધાને ઘર છોડી મેલ્યા છે, બિલ્ડિંગના ઘર ટોટલ છોડીને બધા જમજમમાં બેઠા છે અને સાહેબો પણ હાજર છે બધા હાલ. એ સાહેબ તમે ચેક કરી શકો છો. આભાર તમારો. બીજું તો શું કહો, અમારી પબ્લિકને બચાવવાની કોશિશ કરો. અમારી દેવી પૂજક સમાજના માણસો છે અને અમુક બિલ્ડિંગમાં બીજા પણ માણસો રહેશે. ખૂબ આભાર તમારો ને અમારો ખૂબ કામ કરો તમે, આવીને જોઈ લો, ચેક કરો તમે કે શું બનાવશે, કોઈને કર્યું છે કે શું બનાવ બન્યો નથી બન્યો એ અમને માહિતી નહીં.
જો કે જિલ્લા પોલીસ વડાએ માલણ દરવાજા પાસે એસિટલીન ગેસ ગળતરની ઘટના ઘટી હોવાનું અનુમાન વ્યક્ત કર્યું હતું. રંગ અને સુગંધ વગરના એસિટલીન ગેસની કોઈ પાઇપલાઇન કે કારખાનું ત્યાં નથી, પણ ભંગારના વાડાના ગેસ ગળતરમાં થયું હોવાનું અનુમાન છે. ત્યારે પોલીસ, પાલિકા, ડિઝાસ્ટર અને જીપીસીબીની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
સિટીની અંદર માલણ દરવાજા જે છે ત્યાં એક ગેસ ગળતરની ઘટના બનેલી છે કે જેમાં 78 લોકોને Palanpur સિવિલ હોસ્પિટલ ખાતે તાબડતોબ અહીંયા અમે ખસેડવામાં આવીએ છીએ, જેમાંથી 21 જેટલા બાળકો છે. મોટાભાગના તમામ દર્દીઓની હાલત છે એ સંપૂર્ણપણે સ્થિર છે. અને હું આપને કહેવા માંગીશ કે આ એક પ્રાથમિક ધોરણે એસિટિલિન ગેસ હોય એનું ગેસ ગળતર થયું હોય એ પ્રકારની ઘટના સામે આવે છે. એસિટિલિન જે હોય છે એ બેઝિકલી ગેસ કટરની અંદર આવતો ગેસ હોય છે, જેની કોઈ ઓર્ડરલેસ હોય છે અને જેનો કોઈ ટેસ્ટ બી નથી હોતો, જેથી કરી અને તેનો કલર બી ના હોવાને કારણે ખબર નથી પડતી. હાલમાં Palanpur સિટીની અંદર કે એના આસપાસના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કોઈ આવા કારખાના નથી કે કોઈ આવી ગેસની પાઇપલાઇન બી નથી કે જ્યાંથી આવી ઘટના થઈ શકે. પરંતુ એક પ્રાથમિક અનુમાન છે, માત્ર એક અનુમાન છે કે જે ભંગારના ડેલા હોય છે ત્યાં કોઈ ગેસ કટરનો કોઈ બોટલ હોય ને તેમાંથી ગળતર હોઈ શકે એવી શક્યતા છે. પરંતુ સમયસર વહીવટતંત્ર અને પોલીસે તમામ લોકોને અહીંયા ખસેડી લીધા છે અને જેમાંથી તમામે તમામ લોકોની હાલત જે છે એ સ્થિર છે, એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. જેટલા બી લોકો ત્યાં રહી શકે એમ નથી એના માટે બી પોલીસ અને વહીવટતંત્ર સાથે મળી અને તમામની એક ઓલ્ટરનેટિવ વ્યવસ્થા બી કરી રહ્યા છે, જેથી કરી અને આ ઘડીમાં વહીવટતંત્ર જે છે એ આવા લોકોની સાથે છે.
આમ ઘટના ઘટ્યાને કલાકો વીતવા છતાં ગેસ ગળતરની ઘટનાનું રહસ્ય હજી અકબંધ રહ્યું છે. તપાસના નામે હવામાં બાચકા ભરી અનુમાનો વ્યક્ત કરતું તંત્ર હજી નિશ્ચિત તારણ પર પહોંચી શક્યું નથી. Bureau report Sanjay Joshi, Nirman news, Palanpur.